જૂનાગઢ જિલ્લામાં મેઘરાજાની જમાવટ. મેંદરડા, વંથલી, કેશોદમાં ફાટ્યો આભ. ચારે તરફ બસ પાણીનું જ સામ્રાજ્ય. મેઘરાજાએ કરેલી જોરદાર જમાવટથી જૂનાગઢ જિલ્લો થયો જળબંબાકાર. મેંદરડામાં 13 ઇંચ, કેશોદમાં 11, વંથલીમાં 10.25 ઇંચ, માણાવદરમાં 8 ઇંચ તો માંગરોળ અને માળિયાહાટીનામાં ખાબક્યો 5-5 ઇંચ વરસાદ. મેંદરડામાં ભારે પવન સાથે વરસેલા 13 ઇંચથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ભારે વરસાદને લીધે તમામ સ્કૂલ્સમાં રજા જાહેર કરી દેવામાં આવી તો 35થી 40 લોકોને સુરક્ષાના ભાગરૂપે સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. મધુવંતી નદી પરના 5 કોઝવે ઓવરફ્લો થતા રસ્તાઓ બંધ થયા. મીઠાપુર અને દાત્રાણા ગામે નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. ચિરોડા, ચોરેશ્વર, સાતવડલા ગામના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘર કરી ગયા. ભાટિયા નજીક કોઝવે પર વરસાદી પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. આ તરફ મેંદરડાના અલિદ્રા ગામ આખું વરસાદી પાણીમાં ગરકાવ થઈ ગયું હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ગ્રામજનોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસી જતા ઘરવખરીને મોટા પ્રમાણમાં નુકસાન થયું તો કોઝવે પર પણ પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થયો. માંગરોળ કેશોદનો રસ્તો પણ ભારે વરસાદને કારણે બંધ કરવો પડ્યો. વાત કેશોદની કરીએ તો કેશોદમાં ધોધમાર 11 ઇંચ વરસાદ વરસ્યો. 11 ઇંચ વરસાદથી કેશોદ શહેર અને અજાબ, અગતરાય, માણેકવાડા જેવા ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. માણાવદરમાં પણ વરસ્યો મુશળધાર 8 ઇંચ વરસાદ. 8 ઇંચ વરસાદથી બસ સ્ટેશનની સામે આવેલા મકાનો પાણીમાં ગરકાવ થયા. રઘુવીરપરા વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ઘૂસી ગયા. મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ ભારે નુકસાન થયું તો રસ્તાઓ પર પાણી ભરાતા લોકોને પણ અવરજવરમાં મુશ્કેલી પડી. માણાવદર પંથકનો રસાલા ડેમ છલોછલ થતા નદીકાંઠાના વિસ્તારોને પણ એલર્ટ કરાયા છે. ઓઝત અને ભાદર નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા માણાવદર તાલુકાના 8 ગામો સંપર્ક વિહોણા બન્યા. પીપલાણા, કોડવાવ, થાપલા અને ઘણા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. જ્યારે ઘેડ પંથકના પાદરડી, મટિયાણા, આંબલિયા, કોયલાણા ગામ પણ સંપર્ક વિહોણા બન્યા છે. બુરી ગામમાં પણ ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા છે. ઉપરવાસમાં વરસેલા મુશળધાર વરસાદથી વંથલી તાલુકાના બદડા ગામને પણ એલર્ટ કરી દેવામાં આવ્યું. મધુવંતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાતા નદીનું પાણી ગામમાં ઘૂસવાની સ્થિતિ ઉત્પન્ન થઈ છે. ઘર કે ખેતરમાં રહેતા લોકોને તાત્કાલિક ગામની પ્રાથમિક શાળામાં પહોંચવાની અપીલ કરવામાં આવી છે. શાળામાં રહેવાની અને ભોજનની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. વંથલીના ન્યાય મંદિરના પરિસરમાં પણ ગોઠણસમા પાણી ભરાયા. માળિયાહાટીના તાલુકામાં પણ ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. ધ્રાબાવડ, જંગર, લાડુડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદને પગલે લાછડી ગામ નજીક આવેલ નાની સિંચાઈ યોજના ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા પીપળવા, આછીદ્રા, ડાડેરી, છાપરી સહિતના ગામોને એલર્ટ કરાયા. વરસાદી પાણી પુલ પર ફરી વળતા માળિયાહાટીનાથી લાઠોદરા જતા રસ્તા પર વાહન વ્યવહાર પ્રભાવિત થયો.
આ દ્રશ્યો છે માળિયાહાટીનાના અમરાપુર ગીરના, જ્યાં ધોધમાર વરસાદથી ખેતરોના ખેતરો ધોવાઈ ગયા. મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થતા ખેડૂતોએ પણ સર્વે કરીને સહાયની માંગ કરી. માળિયા તાલુકામાં વરસેલા ધોધમાર વરસાદથી મેઘલ નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. બગડુ નજીક આવેલ બંદુકિયા નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. નદી પરના કોઝવે પરથી નદીના પાણી ફરી વળ્યા. જૂનાગઢ શહેરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. ગિરનાર અને દાતારમાં ભારે વરસાદથી નરસિંહ મહેતા સરોવર ઓવરફ્લો થયું. નરસિંહ મહેતા સરોવરનું પાણી ઝાંઝરડા રોડ ઉપર ફરી વળ્યું. રસ્તા પર પાણી ફરી વળતા સરદારબાગ ઝાંસીના સર્કલથી વાહનોને જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો. આ તરફ અલકાપુરી સુરસંગમ સોસાયટી પાસેથી પણ વરસાદી પાણી ભરાયા.